Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુરના દેહવાંટ ગામે એક અકસ્માત સર્જાયો છે. બે મોટરસાયકલો આપસમાં ટકરાઈ. એમાં અલસિંગભાઈ કંદુભાઈ રાઠવા, જેઓ ઉખલવાટના રહેવાસી છે, જૂના પટેલ ફળિયાના, 55 વર્ષની ઉંમરના વયસ્ક વ્યક્તિનું મોત નીપજ્યું છે. બનાવને લીધે કમકમાટી સર્જાઈ હતી. સ્થળ ઉપર પોલીસ પણ પહોંચી હતી અને ગ્રામજનો પણ મોટી સંખ્યામાં એકત્રિત થઈ ગયા હતા. બનાવમાં એક હોન્ડા કંપનીની એક્સબ્લેડ મોટરસાયકલ છે, GJ 22 L 3090 નંબરની, એનો ચાલક જેના નામઠામની ખબર નથી. પોલીસે ફરિયાદ નોંધી છે ને ફરિયાદમાં નામઠામની ખબર ન હોવાનો ઉલ્લેખ છે. 23મી માર્ચના રોજ સાંજે 5 વાગે દેવહાટ ગામે આ બનાવ બન્યો હતો. છોટાઉદેપુરથી અલીરાજપુર જતા ડામર રોડ ઉપર અંબાલા આઉટપોસ્ટમાં આ ઘટના બની હતી. રંગપુર પોલીસ મથક ખાતે ફરિયાદ નોંધવામાં આવી છે. અલસિંગભાઈના પુત્ર શંકરભાઈ અલસિંગભાઈ રાઠવાએ પોલીસ મથક ખાતે ફરિયાદ નોંધાવી છે. એમના પિતા અલસિંગભાઈ કંદુભાઈ રાઠવા, 55 વર્ષની ઉંમર, તેઓ બજાજ સિટી 100 મોટરસાયકલ GJ 06 BN 1966 નંબરની લઈ તેઓની પત્ની મૂર્ખીબેન અલસિંગભાઈ રાઠવા, 53 વર્ષના છે, તેઓને લઈ ને સુરસી ગામે લગ્ન પ્રસંગમાં ટોપલી આપવા જતા હતા. દેવહાટ ગામે છોટાઉદેપુર હાઈવે પર એક હોન્ડા કંપનીની એક્સબ્લેડ જે મોટરસાયકલ અગાઉ ઉલ્લેખ કર્યો, એનો ચાલક પોતાની મોટરસાયકલ પૂરઝડપે અને ગફલતભરી રીતે હંકારી બેદરકારી સાથે ચલાવી અલસિંગભાઈની મોટરસાયકલને એક્સિડન્ટ કર્યો હતો, અડફેટમાં લીધી હતી અને તેઓને માથામાં અને પગમાં ગંભીર ઈજાઓ પહોંચી હતી. સ્થળ ઉપર, ઘટના સ્થળ પર તેઓનું મોત નીપજ્યું હતું. તેઓ મૂર્ખીબેન, તેઓની પત્ની છે મૂર્ખીબેન, માથાના પાછળના ભાગે ઈજાઓ થઈ હતી, ગંભીર ઈજાઓ થઈ હતી.